નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. કપાસ બીટી 1260થી તે 1483 રૂપિયા. ઘઉં લોકવન 450થી તે 560 રૂપિયા. ઘઉં ટુકડા 530થી તે 645 રૂપિયા. જુવાર સફેદ 780થી 960 રૂપિયા. બાજરી 436થી તે 436 રૂપિયા. તુવેર 1450થી તે 2140 રૂપિયા. ચણા પીળા 900થી તે 1090 રૂપિયા. ચણા સફેદ 1300થી તે 2626 રૂપિયા. અડદ 1505થી તે 1855 રૂપિયા. મગ 1540થી તે 2020 રૂપિયા. વાલ દેશી 1800થી તે 2148 રૂપિયા. સોળી 2702થી તે 2998 રૂપિયા. મઠ 1100થી 1311 રૂપિયા. વટાણા 750થી તે 1200 રૂપિયા. સિંગદાણા 1685 1745 રૂપિયા. મગફળી જાડી 1190થી તે 1410 રૂપિયા. મગફળી ઝીણી 1100થી તે 1327 રૂપિયા. એલસી 909થી તે 960 રૂપિયા. તલી 2750થી તે 3232 રૂપિયા. એરંડા 1070થી તે 1121 રૂપિયા. અજમો 1640થી તે 2040 રૂપિયા. સુવા 1500થી 1880 રૂપિયા. સોયાબીન 880થી 925 રૂપિયા. સિંગફાડા 1240થી તે 1660 રૂપિયા. કાળા તલ 2851થી તે 3308 રૂપિયા. લસણ 2150થી તે 3251 રૂપિયા. ધાણા 1100થી તે 1444 રૂપિયા. મરચાં સૂકા 1600થી તે 3600 રૂપિયા. ધાણી 1200થી તે 1495 રૂપિયા. વરિયાળી 1100થી તે 1450 રૂપિયા. જીરું 5500થી 6400 રૂપિયા. રાઈ 1300થી તે 1440 રૂપિયા. મેથી 950થી તે 1300 રૂપિયા. કલોજી 3171થી 3171 રૂપિયા. રાયડો 900થી તે 960 રૂપિયા. લીંબુ 550થી તે 1000 રૂપિયા. બટેકા 120થી તે 451 રૂપિયા. ડુંગળી સૂકી 71થી 251 રૂપિયા. ટમેટાં 80થી તે 200 રૂપિયા. સુરણ 400થી 800 રૂપિયા. કોથમીરી 100થી તે 280 રૂપિયા. મૂળા 200થી 300 રૂપિયા. રીંગણા 300થી 580 રૂપિયા. કોબીજ 100 રૂપિયાથી 230 રૂપિયા. ફ્લાવર 220થી તે 510 રૂપિયા. ભીંડો 750થી તે 1050 રૂપિયા. ગવાર 800થી તે 1500 રૂપિયા. સોળા સિંગ 400થી તે 800 રૂપિયા. વાલોળ 450થી 680 રૂપિયા. ટિંડોરા 750થી તે 1100 રૂપિયા. દૂધી 220થી તે 410 રૂપિયા. કારેલા 400થી તે 700 રૂપિયા.
સરગવો 500થી તે 900 રૂપિયા, તુરિયા 550થી તે 980 રૂપિયા, પરવળ 600થી તે 900 રૂપિયા, કાકડી 500થી 800 રૂપિયા, ગાજર 180થી 410 રૂપિયા, વટાણા 300થી 500 રૂપિયા, તુવેર સિંગ 500થી 900 રૂપિયા, ગલકા 430થી 750 રૂપિયા, બીટ 100થી 210 રૂપિયા, મેથી 200થી 400 રૂપિયા, વાલ 400થી 800 રૂપિયા, ડુંગળી લીલી 220થી 330 રૂપિયા, આદુ 1500થી 1950 રૂપિયા, ચણા લીલા 180થી 420 રૂપિયા, મરચાં લીલા 450થી 750 રૂપિયા, હળદર લીલી 730થી 1020 રૂપિયા, લસણ લીલું 1800થી તે 2500 રૂપિયા, મકાઈ લીલી 140થી તે 270 રૂપિયા.